રેસીપી સાથે આવ્યો ચેનલ આપણી તો Dariyai Khedut અને ધનજીની મોજ. અને એ કિસ્સો આગળ ને બેટા એ દિયાળ ગામની અંદર અમારા પવન બહુ ઉડે તો બકાલો શું ખવાય કેજો ખબર હે. હમ તો પછી જોઈએ આપી દીધા આપણે તો ઋષિભાઈ હાથમાં. હા ભાઈ, તો ઘણે પૂરવો. હા એમ તો આપણે છે ને ભાઈ વરસાદની આગાહી આપી, વરસાદની આગાહી પૂરી થઈ ગઈ. હજી બે દિવસનું બળ છે, હજી બે દિવસ વરસાદ આવી. બાડા માણસ હું કૂદે ભાઈ
આ તો એમની આ બધું અમારે સારું કર્યું ને તો શું છે?
હતાડીને મેકલ છે. હવે એ તમને છેલ્લે છેલ્લે જોવા મળશે, થંબનેલમાં ફોટો જોયો ને એ. સવાર સવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાના. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આવી છે ગિફ્ટ ને બે દિવસનો વિડીયો છે. આખે આખો નામ જો થોડું થોડું હેબાંગ જેવું થઈ ગયું છે, સૂનો કર્યો છે, બધું તમને પરફેક્ટ જોવા મળશે. અને મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હમણાં દીધો કરતાં ભગવાન તમને અનેક ગણું દેહે. અને તમારો આમ દિમાગ કહેવાય કે મગજ એ કેટલો હાયલો છે. જિંદગીની અંદર પહેલી વખત આવું આપણે પોસ્ટર જોયું અને તમને વિડીયોમાં કદાચ જોવા મળ્યું છે. તો હવે મારા હાળીને ઓલે એક ડેલે સોટાડવાનું છે ને એક અમે ગમે ને બીજે યુઝ કરશું. હું છોકરાને ખવડાવશે. વિડીયો કરી દઈશ સ્ટાર્ટ. વાદળા એટલે વાદળા ઓ ભાઈ, કાંઈ નો ઘટે એવા વાદળા છે. આમ જોવો તો ખરા. મારે છે ને બે દિવસથી હરખી લેટ નથી ભાઈ, એટલે વિડીયો વ્યવસ્થિત નથી ઉતારતો. નકર તો લે આ કઈ સીન નાખ્યા હોય તો અડધી અડધી કલાક મોબાઈલ મેં હોય તો વાદળા જાય સણસમાટી એવું મજા આવે જોવાની. પણ ભાઈ ચાર્જિંગ ઓછું છે યાર. કાળા તરીકાનું બોલો કેવું કામ ઉપાડ્યો આ છે ને પતરાની અંદર આવડું આ પાટિયું હતું કે ઊભું કરેલું મેં બે કે તો એ પાટિયું હડી ગયું કે તે હવે છે ને આવડું આ પત્ર ઊભું કરવાનું છે. તો આ એટલું અડધું તૂટલું છે. કુડી આવી ગયેલી છે, ઓલા શીકુડી છે, શીકુ આવી ગયેલા. વાદળા હજી આમ જો સવાર દીના છે અત્યારે લગ્ન જાય, અત્યારે વાગ્યા છે હજી અઢી અઢી વાગ્યા છે ને વાદળા તોય જાય ને મારો બેટો તડીકો પણ હોવા. આમ હાથ બાત કેમ છે કાળું ડીબોલા છું ને ખામે. તમારે કામ શરૂ છે, આવું કંઈક કામકાજ શરૂ શરૂ હતું કામકાજ. જો આવી રીતનું કંઈક કામકાજ કરી લેખો મેં મસ્ત ભાઈ.
હા હો.
આ ઓલું હરખું કર્યું કેમ નહીં? આપણે તો ભાઈ દુકાન આવી જશે પેમેન્ટ દેવા. નાનજીભાઈ અભાભાઈ સોહાણ, ગામ દિયાલ, તાલુકો મોહન, જિલ્લો ભાવનગર. તમે બધા આપ્યું ને તો આપણે જો એટલે તમારા બધાના સપોર્ટથી આપણે આ શું દેવાનું છે. પચીસો રૂપિયા બાકી હતા ને એ પણ હવે બીજા ભાઈને બોલાવ્યો, આ ભાઈને હેડ છે નથી. મને ન હુજે તમને તાલે હુજે. આમ તો આમાં પચીસો રૂપિયા બાકી છે તો ત્યાં પચીસો રૂપિયા ગોતવા એમ છે. તાલે હેડ હુજે આ બાજુ લખેલું હતું તો આપણને તો કઈ ખબર હોય કે નહીં, તો કઈ ખબર આ બાજુ હોય તો જડે. તો પચીસો રૂપિયા બાકી છે એટલે તો પછી જોઈએ આપી દીધા આપણે તો ઋષિભાઈ હાથમાં. હા ભાઈ તો ઘણે પૂરવો. હા ફાઇનલી છે ને હું બકાલ લેવો હેડ હુસતી નહીં, હું બકાલ લીધો. હું સામજીભાઈ બે આવેલા છીએ, પણ બકાલ હું લીધો નહીં કે ટપો પડતો બંધ થઈ ગયો. હવે કાંઈ હેડ હુસતી નહીં તો બધા કોમેન્ટમાં કીધું હું બકાલો વધારે. અત્યારે પવન બહુ ઉડે દયાળ ગામની અંદર, અમારા પવન બહુ ઉડે તો બકાલો હું ખવાય કહેજો કે બધા. હમ પણ બકાલું છે એમ તો આમ જો આમ ઠેઠ થી ઠેઠ માં ઓહો બકાલો એટલે બકાલો, આમ જો ચારે બાજુ. એ હું ખવાય તો અત્યારે પવન બહુ ઉડે તો, પવન બહુ ઉડે શું ખવાય? એવું છે એને વિચારીને. તો આ આપણા આંબા છે અને શું કહેવાય કે વરસાદ આવી ગયો મારે, લ્યો બોલો. તો વરસાદ આવેલો એવું તમને કોઈને લાગે? આમાં ખરેખર લાગતું છે, કેમ કે વરસાદ આવેલો છે. આ સાઈડ જો આંબાના પાંદડા ધોવાઈ જાય, આંબાના પાંદડામાં એટલે ટીપા પડેલા છે, એના ભીનું છે, દેખાય તમને? વરસાદ આવી ગયો, પતરાના પતરામાં લઈને વધારે થઈ ગઈ અને આવી રીતનો કંઈક વરસાદ આવી ગયો કા કેમ પણ આવ્યો આવ્યો કે ઘટે કાંઈ થોડા થોડા આવ્યો, કાંઈ ન ઘટે કા.
આવ્યો આવ્યો થોડો થોડો આવ્યો ને.
એટલે આ મીંદડી
આમ તો વરસાદે પણ
એ લે વરસાદ આવ્યો નુકસાન છું કે હું
બે જાંબુડા કાસા ખેરી નાખ્યા, પછી આ પોપિયું ખેરી નાખ્યું.
આપો.
એ પોપિયું છે.
તો મિત્રો આ પોપિયાલી પોપિયું પડી ગયેલું છે અને બે જાંબુડા પડી જાય, બોલો.
આ મેં આ પોપિયું પાડી નાખ્યું લે.
આ તો હાવ કાચો છે.
એમ ને આ પોપિયું બધું તો કેવું પોપિયું પાડી નાખ્યું બનાવ્યું તા પાકવાની તારી વાત.
હા એલા એવું છે, થોડુંક કાચું રહી ગયું કા.
તો અહીંયા આ બધું પાકી ગયું, પણ અહીંયા થોડું કાચું રહી ગયું.
એ વાત સાચી છે ને. હવે કેરીયું પાકવા મળ્યું છે ધીમે ધીમે. તો આપણે છે ને ભાઈ વરસાદની આગાહી આપી, વરસાદની આગાહી પૂરી થઈ ગઈ. હજી બે દિવસનું બળ છે, હજી બે દિવસ વરસાદ આવી છે અને વરસાદ આવવાનો છે વાત ફાઇનલ છે. થોડો થોડો આવી ગયો, હજી આવી છે. તો શું કહેતું લે લે બોલ.
અહીંયા આપણી એક કેરી હતી તો પાકી
એમની કેરી એક હતી પાકી ગઈ, હજી પડી છે, તમને દેખાડી.
ખાધી નહીં હો, પણ હજી પડી ગઈ.
હાલો એમની આંબો ભાંગી લીધો, લ્યો બોલો.
આમ થોડું ભાંગ્યો.
તો
આમ જો અહીંયા બધા મોર હતા કે કેમ કે આવી હતી ને આ ભાંગી નાખે ને આ કાઢી નાખે તો આમથી હુકાઈ ચલી ગયું.
એ રવા દે મોરના મહિકા શું કરવા ભાંગા? એવું છે,
ફાળો
હા એ બરોબર છે. બોતાન મારું બેટું ખુલ્લું રહી ગયું, ભૂલ પડી જશે કા? બોતાન દઈ દે તને હું લાવ્યો શું લેવા?
પતંગ દેવા
તો પછી દેવું પડે ને, આન કા તો કા તો દેવું પડે.
દેવું પડે. કોમેન્ટ કરજો તો પોતાને નહીં દેવું પડે કે નહીં.
દેવરાયું આપણે લાવ્યા શું લેવું હોય ભાઈ? બોતાને દેવા કામ કરાવવા તો લાવ્યા. ઓ ભાઈ સુનો હરતોય નહીં
હમ કે કે હરખું થોડો તો થાય કે.
તો હાલ્યો તો પણ તોડવું કેમ? જો હવે શકે નહીં, આમ ન હોય, આમાં તમને કોઈ ન ખબર પડે.
હા
આ મારે મોનોપોલી છે.
જો
આ જો આમ આમ તોડી તોડીને કાઢવું પડે લીરા. આ લીરા કાઢીએ તો સારો સૂનો થાય, પછી એમને ડાયરેક્ટ કોથળી ઠેલી દઈએ ને તો ઉગડે નહીં બહુ. હું આવું હોવું છે
એ સાટા ઉડે.
બાડા થાય કેમ છે તો તો હું થાય બે આંખમાં ગળી ગયું.
હા ચલો ધોઈ લે.
આ
જો આ મિત્ર આને કીધું કેવું એમને આવી
એમ નથી, મેં એમ કીધું બાડો થાય કે તાકે હા, એવું તો બાડો થઈ ગયો કે દેખાતી ને આમ આમ હેઠે ને બેઠે ને બરાબર બાપ બાડા માણસ હું કૂદે ભાઈ.
આ તો એમની આ બધું અમારે સારું કર્યું ને તો
ફાઇનલી છે ને માઇન માઇન દેખાતું છું થોડું થોડું ને કેવું છું ભયંકર, કેમ કે આંખમાં મારો બેટો સૂનો પડી ગયો. પછી કાંઈ વાંધો નહીં, દેખાતું થઈ ગયું છે. આ એમ કહેતી બાડા હોય, ઓલા બાડા થઈ એમ કોણ કહેતો હું એ જો આ કહેતી તો હું બાડો છો નહીં.
એ હું કેતી
તો છે ને હવે અમારે સુનાનું કામ શરૂ છે. કેવી રીતે સૂનો કરીએ દેખાડી તમને થોડો ઘણો, પછી દેખાડશું કેવા પતરા છે અત્યારે જોઈ લેજો. આવી રીતના કંઈક પતરા છે, સૂનો માર્યા પછી હવે હુશે. હવે તારા તો ફૂંક મારતી ના આવી.
બાળી દીધી બનાવી સુનાઈ બાળી.
તો ભાઈ ફાઇનલી છે ને ભાઈ સૂનો કરવાનું કામ શરૂ છે, પણ હવે આપણે ઇન્ટરવ્યુ પીડ્યું છે થોડોક પોરો ખાવા માટે થઈને ઇન્ટરવ્યુ આવી જશે, પોરો ખાઈ લઈને પછી પાછા કામ કરીએ શરૂ. એ છે ને ભાઈ જો અમે પપ લેવા દવા સટાનો આમાં નાખવાનું છે સૂનો. તો હવે આમાં મારી બેટી ધૂળને વેકરો બધું આવી જશે, તો હવે ખોટકાણો તો અમારી માથે આવે એની જેવું થાય, પણ હાલો પેલા વિસળી લે છે તારા તો. મિત્રો ફાઇનલી આપણે આ થોડોક હાથે હાથે કર્યો ને પછીના પાછા પપ લાવ્યા ને તમે તો પપે પપે બધા એકદમ મસ્ત મજાના પતરા થઈ જશે ધોળા હેબાંગ જેવા. અને હવે તો પાછું માથે શરૂ કરી દીધું, તપે એવો છો ને ભાઈ. આ બધું શું છે કે દેશી જોગાડ કરવો પડે છે, તો પછી યુઝ કરી લઈ. હજી થોડોક પીડ્યો છે તો, અને આવી રીતનું કંઈક પપે પપે સૂનો કર્યો બોલો. તો પપથી સૂનો થાય ખરો મારા બેટા. તો બધા એ છે ને હાથે કોઈ નહીં કરતા, પપે પપે કરી દે. હું કેવું રહ્યું પટેલ? આ પતરા હતા ને કાળા છે ને એની જેવા આ પતરા હતા, પણ હવે આપણે કલર કરી તો મસ્ત મજાના ધોળા થઈ જશે. અને લે તો અહીંયા રહેવાય ને,
ખબર ન પડે
તો અમને એવી ખબર પડતી તો તમને લાવી હું લેવા? હે અમને ખબર પડે લાવી હું લેવા?
અમારે રાત ના
રાયડું નાખવા તમારે એમ ને? હાલો એને રાયડું નાખવા બાયુને લેવા દઈએ આપણે, એવું છે. બોળો લાલ તો ધોળો થઈ ગયો મારો બેટો, આમાં પાણી નહીં હારું હોય.
શું છે? તો બગાડ નાખ્યો વિડીયો ઉતારે
એલા વાહ રે વાહ, એ કૃષ્ણા ભાઈ રોલો ધોવાનું છે રાખી દો આપ. એટલે અમારે છે ને ગીફ આવી જશે, ખાવાનું શરૂ છે મતલબમાં, અને ગીફ આવી ગઈ તો આ ખાવાનું શરૂ કર્યું કે ખાવાનું ગીફમાં હોય ને તો ગોતીને ખાઈએ એમ કા. તો હું હું છે એ બધું બહાર કાઢીને દેખાડી દઈશ. ચાલો એમ કરું.
બધું ખાવાનું જ છે ડોમાં, બધું ખાવાનું જ છે.
હે હાસુ વાહ વાહ, કટ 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 કરજે લે.
દેખાય તો બધી વસ્તુ ખાવાની જ છે. ખાવાનું નીકળશે
હવે જે નીકળી જોઈ એ ઉભી આપું નેન્સી આપું. આમ જો આ છે કેળાની વેફર, આ છે ક્રીમવાળા રોલ, આ છે ઓલી નાનખટાઈ મોરસવાળી, પછી નાનખટાઈ, પછી ગાંઠિયા, પછી ખારી, મસાલો નીકળ્યો છે મસાલો, આદુ લસણનું પેસ્ટ છે કે,
એ આમાં તો મસાલા છે. હા
પછી બટણ છે, પછી લસણિયા ગાંઠિયા છે. વાહ મુકેશભાઈ વાહ, અમને આપો એના કરતા ભગવાન તમને અનેક ગણું આપશે ભાઈ, એવી ભગવાન પાસે પ્રાર્થના કરશું. ને આવી રીતનું કંઈક મસાલો છે, ચિકન મસાલો અને આદુ લસણનું પેસ્ટ. પછી અહીં તો કેટલો મસાલો ને કેટલું આદુ લસણનું પેસ્ટ પીડ્યું. મુકેશભાઈ તમે ફોટો મોકલાવ્યો કા?
હા કેટલું મુકેશભાઈ મને તો ખબર નહોતી.
એ નેન્સી ઈલા નથી ખબર
મુકેશભાઈ ફોન કર્યો.
એ લે તે ત્યાં કીધું
લે હું કીધું છે કોને ખબર.
ખોટી ગયો ઘરના છે. હા એટલું આવી ગયું કા
હા, પછી આવી ગયું ખાવાનું.
ને હજી એક ગિફ્ટ મેન આવેલી છે મોટી, એ અમે હતાડીને મેકેલ છે. હવે એ તમને છેલ્લે છેલ્લે જોવા મળશે, થંબનેલમાં ફોટો જોયો ને એ.
એવું છે,
હા
કંઈક ફોટો લાગે.
મને તો પાછું જોવાય નહીં જતા બધા. હા તરીકે નાનજીન કાજલ ને એ લે હે
અરે અરે, આ તો આપણું છે. આ કંઈક આ તો આપણું કંઈક છે. આમ જોવા
વાહ વાહ એ એટલે એટલે બે લાગે તો બે છે.
એ એવું છે,
એ આને હરખું પકડો તો, એલા
બે હે અહીંયા
એ પકડો.
કયા
આવડા એ આ ભાઈ પવન અમારા આમ તો તમે ઝાડવા બાળવા દો હલ્લે મારા ભાઈ.
આમ આગે આમ તો તું જોવા તો દે પેલા કંઈક.
એ ધનજીની ઈસલ હતી દે ઓલો. એટલે આ તો યુટ્યુબર નું છે, એલા યુટ્યુબ નું. વાહ મુકેશભાઈ વાહ, તમારો એટલે બધો મગજ આયલો. એ નેનસુ એટલે આમ જો એટલે તાલપત્રી ના છે ફાટી નહીં એવા.
ઓલો માછલું કેવું છે?
અને માછલું બાછલું તો રેસીપી બેસીપી સાથે આવ્યો ચેનલ આપણી તો Dariyai Khedut અને ધનજીની મોજ. અને એ કિસ્સો આગળ ને બેટા એ બોલો આ સોરાડો હમણાં અહીંયા સોરાડો નહીં. મુકેશભાઈ નો ફોન આવ્યો, હવે તારા બેન ની ઓલે એક સોરાડો છે ના, હવે સોરાડો દે તો થાય.
કોટડા કોટડા સોટાડા છે
હા હા કોટડા એક સોરાડાનું છે ને એક એક તમને હાલ લાગે ના તો મુશ્કેલીમાં અમે મેકાણા કોટડા મારે હાળીને મારે પૂછવું તો સોરાડો દે તો તારું કા એ મસ્ત.
અહીંયા. આપણા ફોટા કેવા નાખ્યા કા?
હે મુકેશભાઈ આવા ફોટા તાલી કોઈ ભાઈ તમે. ભાઈ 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 વાહ મુકેશભાઈ વાહ. હાલો તો તમને ભાઈ મુકેશભાઈ દેખાડ દો. મુકેશભાઈ ગિફ્ટ દીધી એવડી. વાહ ભાઈ વાહ. નેન્સી જો નેન્સી પકડી, ધનજી પકડી રાખેલું છે ને આવી રીતનું કંઈક છે ભાઈ. અમારે યુટુબ નુ પોસ્ટર આવ્યું છે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો એમ કહેવા માટે થઈને આપણે કહેવાનું નહીં, પણ આ ગમે ના રસ્તે ગમે ના એટલે રસ્તે નહીં કહેવાનું ભાઈ, કાંઈક તાય કશી ગમે ના ભાળશો કરાવે કા.
હા,
હવે આ મતલબમાં માર્કેટમાં ફરવાનું છે. આ આવો કાંઈક વિડીયો હતો, વિડીયો સારો લાગ્યો તો લાઈક.
તો આજનો વિડીયો જો આવો કંઈક હતો, તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
મુકેશભાઈને દેખાડી ન શીખો એનો બદલ સોરી દિલથી. એનું કારણ એ છે કે મુકેશભાઈની લાઈવને આપણે લાઈવની અંદર કહી દેવું, લાઈવમાં એ જોડાય તો બહાર તક જાત્રા કરવા ગયેલા છે ને તો એને કવરેજ આવતું નથી, વિડીયો કોલમાં વાત થઈ કે એમ નથી. બાકી આપણે સાદો ફોન અત્યારે કર્યો છે પણ સાદો લાગ્યો નથી ને કેટલા વાગે કર્યો તો તમને જોઈ જોવું હોય તો એ પરફેક્ટ દેખાડી દો. જોવો બાર મિનિટ પહેલા કરેલો છે. હાલો એટલે બોલો અહીંયા જો આઠ ને પચીસ મિનિટે કરેલો છે ભાઈ, આઠ ને અડતાલીસ છે, આઠ ને પચીસ મિનિટે કરેલો છે. જય માતાજી, મળશું બીજા વિડીયો નેક્સ્ટ. જય માતાજી, બાય, ટાટા.